સુરતની સર વીડીટી ગર્લ્સ સ્કૂલ સામે ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આખું વર્ષ અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ વિષય ભણાવવામાં જ આવ્યો નથી. સુરતની સર વીડીટી ગર્લ્સ સ્કૂલ સામે ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આખું વર્ષ અર્થશાસ્ત્ર વિષય ભણાવવામાં આવ્યો જ નથી. શાળાએ અર્થશાસ્ત્રને બદલે ઓપ્શનલ ગણિત અને કોમ્પ્યુટર સબ્જેક્ટ ભણાવ્યા હોવાનું સામે આવ્યું છે. હવે જ્યારે રાજ્ય સરકારે બોર્ડ પરીક્ષાનું પરિપત્ર જાહેર કર્યું છે, ત્યારે અર્થશાસ્ત્ર ફરજિયાત વિષય તરીકે જાહેર થતા વિવાદ ઊભો થયો છે. વિદ્યાર્થીનીઓ હવે સવાલ ઉઠાવી રહ્યા છે કે તેમણે આખો વર્ષ જે વિષય ભણ્યો જ નથી તેની પરીક્ષા કેવી રીતે આપશે? એક તરફ બોર્ડની પરીક્ષા નજીક છે અને બીજી તરફ શાળા હવે ટૂંકા સમયમાં આખો ઇકોનોમિક્સનો અભ્યાસક્રમ પૂરો કરાવવાનું દબાણ બનાવી રહી છે. આ બાબતે ત્રીસ વિદ્યાર્થીનીઓના વાલી જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વાલીઓએ કહ્યું હતું કે શાળાની આવી બેદરકારીથી વિદ્યાર્થીનીઓ માનસિક આઘાતમાં છે અને હવે બે મહિનામાં આખા વર્ષનો અભ્યાસક્રમ પૂરો કરાવવો અશક્ય છે. વાલીઓએ વધુમાં જણાવ્યું હતું કે આ બેદરકારીથી બાળકોના પરિણામ પર સીધો પ્રભાવ પડી શકે છે. હાલ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ મામલે વાલીઓની રજૂઆત સ્વીકારવામાં આવી છે અને તપાસની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે તેવી શક્યતા છે.
અમે વીડીટી ગર્લ્સ સ્કૂલના, નાઝીન મંસૂરી છે મારું નામ. મારી બંને બે દીકરીઓ છે ટ્વિન્સ, અને તે બંને ટ્વેલ્થ કોમર્સમાં ભણે છે. અમારે એ રજૂઆત કરવામાં અમે આવ્યા છે કે ટ્વેલ્થ કોમર્સમાં છોકરીઓને પહેલાં ઇકોનોમિક્સ મરજિયાત છે એમ કહીને એ લોકોને સ્કીપ કરાવી દીધું અને IT compulsory લેવડાવી દીધું. અને હવે જ્યારે સ્કૂલમાંથી ટાઈમટેબલ બોર્ડમાંથી બહાર પડ્યું ત્યારે હવે એમ કહે છે કે ના, સરકારે એમ કીધું છે કે ઇકોનોમિક્સ કમ્પલસરી લેવાનું જ છે, એટલે હવે આપણે ઇકોનોમિક્સની તૈયારી કરવી પડશે. તો હવે જ્યારે સ્કૂલમાં પણ બધો કોર્સ પૂરો થઈ ગયો છે કે છોકરીઓ ટ્યુશન પણ જતી હોય ત્યાં પણ કોર્સ પૂરો થઈ ગયો છે, તો હવે એ રીતના કઈ રીતના કરવાનું, છોકરીઓ કઈ રીતના મેનેજ કરશે અને તેની સીધી અસર એમના રિઝલ્ટ પર અને ભવિષ્ય પર ચોક્કસપણે પડવાની જ છે. કેમ કે છોકરીઓએ તો એની એના હિસાબે ટાઈમ ટેબલ કર્યું જ હોય કે અમે આ સબ્જેક્ટ આ રીતના આટલા ટાઈમમાં કરી નાખીશું. ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થવાની તૈયારી હોય ને ત્યારે એક નવો જ સબ્જેક્ટ અને તે પણ મેઇન સબ્જેક્ટ આવી જાય ને હવે એની તૈયારી કરવાની છે, તે પણ બોર્ડ લેવલે, તો હવે કઈ રીતના કરશે અને છોકરીઓ પ્રેશરમાં આવી જશે અને કંઈક બીજું પગલું ભરી લીધું તો તે માટે જવાબદાર કોણ?
કઈ સ્કૂલ?
વીડીટી ગર્લ્સ હાઈ સ્કૂલ, વનિતા વિશ્રામ.
સ્કૂલ શાળા તરફથી શું કહેવાય?
શાળામાંથી એમ કીધું છે કે અમે ઉપરથી પરિપત્ર આવ્યો છે ને આમાં અમે કંઈ જ કરી શકીએ એમ નથી. અમે એમ કીધું કે તમે અમને સપોર્ટ કરો, અમારી સાથે લેખિતમાં અરજી આપો, તો એમણે હાથ ઊંચા કરી દીધા કે ના, અમે અમારી રીતે ટ્રાય કરી છે પણ કંઈ થાય એવું નથી ને આ તો કરવું જ પડશે. ને હવે જ્યારે અમે મિટિંગ પતી ગઈ ને છોકરીઓ અમે લોકો આવી ગયા ત્યારે ત્યાં સ્કૂલમાં છોકરીઓને એમ કરીને પ્રેશરાઇઝ કરે છે કે તમે તમારા વાલીઓને સમજાવો કે આવી કોઈક વસ્તુ નહીં કરે ને અમે અમારી રીતે તૈયારી કરી લઈશું, એમ છોકરીઓને ઇનડાયરેક્ટલી પ્રેશરાઇઝ કરે છે એ લોકો.
તમારું નામ ને આજે શિક્ષણ ઉપર આવેદનપત્ર લઈને આવ્યા, શું માંગ છે ને શું?
અ, જી, મારું નામ ધર્મેશ મહેશભાઈ ત્રિવેદી છે અને આજે સાહેબને એટલા માટે જ મળવા માટે આવ્યા છે કે અમારી દીકરી વનિતા વિશ્રામમાં ભણે છે બારમામાં, અને આખું વર્ષ વીતી ગયા પછી છેલ્લા બે મહિના બાકી છે ત્યારે એ લોકોએ અ, આંકડાશાસ્ત્રનો વિષય કમ્પલસરી છે એવી મિટિંગ કરીને અમને જાણ જાણ કરી છે અને બે જ મહિનામાં એની તૈયારી કરવા કીધેલી છે. તો એકચ્યુઅલી શાળાની જ ભૂલ છે. શાળાએ બહુ અંધારામાં રાખ્યા છે, એ લોકોએ પહેલેથી જણાવ્યો નથી. અને અત્યારે જ્યારે અમે લોકો અહીંયા કચેરી પર આવ્યા છે ત્યારે દીકરીઓને પણ એ લોકો પ્રેશરાઇઝ કરે છે કે વાલીઓએ આવું નહીં કરો, તમે અરજી નહીં કરો, અમે મહેનત કરી લેશું. પણ ખરેખર સાઠ દિવસમાં આટલા મોટા વિષયની કંઈ તૈયારી શક્ય જ નથી. એ એ લોકોને પણ ખબર છે અને આપણે બધાને ખબર છે કે આ કઈ રીતે શક્ય થવાનું છે. તો આ દીકરીઓ હવે આ વર્ષમાં શું કરી શકશે એક વિષયને લઈને, જેની સાથે આ વિષય સાથે એના બીજા વિષયો પર પણ અસર પડશે.
અ, દીકરીઓના ભવિષ્યની વાત છે તો તમારે શું માંગ છે?
અમારી માંગ એ જ છે સાહેબને કે તમે આમાં કંઈક દખલ કરો અને કંઈક આ દીકરીઓના આ વર્ષ નહીં બગડે તેવું કંઈક કરો, એવી અમારી બધા વાલીઓની અરજી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.